ઓફિસની ચેર લેવા માટે હવે ચાઇના જવાની જરૂર નથી. તમને ડાયરેક્ટ ફેક્ટરી woodleafની અંદર આપણે આવી ગયા, જ્યાં તમને બેસ્ટમાં બેસ્ટ પ્રાઇસમાં ચેર મળી જશે. નમસ્કાર સર.
નમસ્કાર, મારું નામ ડેનિસ પટેલ છે, woodleaf furniture. અમે ઓફિસ ચેરનું વન સ્ટોપ સોલ્યુશન, ફેક્ટરીથી ડાયરેક્ટ તમને ઓફિસને રિલેટેડ કોઈ પણ વસ્તુ જોતી હોય, ઓફિસ ટેબલ હોય, ઓફિસ ચેર હોય, ઓફિસના સોફા હોય, 100% કસ્ટમાઇઝેશન અમે બનાવી આપશું.
ખાસ વાત કરીએ, તમે ખાલી એક ચેર લ્યો ને તો પણ તમને કસ્ટમાઇઝ સાઇઝ બનાવી દેશે. કસ્ટમાઇઝ સાઇઝ, તમને જેટલી કમ્ફર્ટ જોઈતી એ બધી જ વસ્તુ મળી જાય. અને સર, કઈ રેન્જ લઈને કઈ રેન્જ
અને સાહેબ, કસ્ટમાઇઝેશન તો કરી આપશું, પણ મિનિમમ આપણે 2000 રૂપિયાથી ચેર ચાલુ થાય છે અને 55,000 રૂપિયાની સુધીની ચેર આપણે પોતે બનાવી છે અને આપણી જોડે અવેલેબલ સ્ટોકમાં 150 ચેરનો લાઈવ ડિસ્પ્લે છે.
વાહ ભાઈ વાહ! અને સર, કોર્પોરેટમાં કોઈને જોતી હશે તો?
કોર્પોરેટમાં 100% સાહેબ, આપણે ઓલરેડી ડીલિંગ કરી જ છીએ. એસબીઆઈ છે, એલએન્ડટી છે, ફાર્માની ઘણી બધી કંપની છે, કેવડિયા કોલોની, અમે કમ્ફર્ટ ઇન હોટલમાં ઘણી જગ્યાએ અમે કોર્પોરેટ સપ્લાય કરી છે અને સારા રેટથી અમે આપી છે.
વાહ ભાઈ વાહ! તો તમારે પણ બેસ્ટમાં બેસ્ટ પ્રાઇસમાં, બેસ્ટમાં બેસ્ટ ડિઝાઇનમાં જો ચેર જોતી હોય ને, તો અત્યારે ને અત્યારે પહોંચી જાજો woodleafમાં. બાકીની બધી ડિટેલ આપણે સ્ક્રીન ઉપર આપેલી છે.